જય માતાજી મિત્રો, આપણે અત્યારે ગામમાં જઈને આવ્યા અને આપણું લાલ ઘોડા લઈને આવ્યા અને આપણો પોણી વર એટલે ફાઈટર એમ નાખવાનું એ રહ્યું ઓઇલ. આ જો ને 140 રૂપિયાનું આવ્યું હ. અને હવે આપણે ખેતરમાં જઈશું ને આપણા ફાઈટર એમ નાખીશું એટલે આપણો ફાઈટર ચાલુ થશે. એટલે ઓઇલ નાખી પછી ચાલુ થાય. આઈડી ઓઇલ છે, લાલ ઘોડા હ, જોઈ લો આપણું. તો આપણું ખેતર બતાવીએ. તો જય માતાજી મિત્રો, આપણે લાલ ગોળા ઓઇલ લઈને આવી જઈએ, ખેતરમાં આપણે જઈએ અને અત્યારે આપણો સ્ટોરેજ ભરાઈ ગઈ યાર ફોનનો, એટલે બહુ થોડો વિડીયો ઉતારવાની મજા નહીં આવતી, પછી ક્લિયર ને કરવા કે હા એટલા માટે બે અંક ફાયદો ચાલુ કરવા આપવાનું આપણે આપણું. અને અત્યારે આપણું લઈ લીધું લાલ ઘોડા, મજબૂત જોઈએ ફાયદો ચાલુ કરતા જેવું ધોરા લાલ ઘોડા. અને ડીઝલ લાયા એ 2 લીટર ઘઉં આવવાના. હવે ખેતર બતાવીએ હતા. જય માતાજી મિત્રો, આપણે ખેતર પકી ગયા, બહેની પકડાય તો એ આપણા ઘેરથી એટલે મેં કેમ ગયા હતા આપણા પપ્પા. જો આપણું ખેતર, એ આપણું ખેતર, આમાં આપણે ઘઉં આવવાના. કાલ પંખી જ દીધા, પોણી વાર. હવે મજૂર લઈને આવ્યા બંકાય. એ જો પાડીઓ બધી નેક નાખ. તો આપણે પકી ગયા આપણે ખેતર. જેમ તો જેમ આપણે ખોરી પકડાઈ હે આપણા કાકાએ, એ પાવર પકડે પણ આપણને ખોરી પકડાઈ દીધી કે તે ખોરીઓ ચડાવ પાડ્યો. જો કોઈ બોલતા જ નહીં. આપણે ખેતરમાં પકી જઈએ અને પછી પોણી વાર એટલે બતાવીએ. તો જય માતા મિત્રો, આપણા નિશાનભાઈ આયા હા. જોજો સીતાફળ ચેવો ખવડાવો, સીતાફળ જ નહીં ખવડાવતા એ. જો સીતાફળ છે પણ એક સીતાફળ જ રાખતા નહીં, ઇવન જીવ કરી ખાલી ખાલી મેલ દે હ. અને આપણને તો હાલતા જ નહીં સીતાફળ ખાવા. હવે લઈ જાઓ આપણા ખેતરમાં પોણી વાળવા. જય માતાજી, લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. તો ઘડી આપણે હવે બતાવીએ બીજો નાસ્તો લેવા જઈએ એટલે ગમ. જય માતાજી મિત્રો, આપણે નિશાનભાઈ લઈ લે અને આપણે નાસ્તો લઈને હેડ્યા. ટિફિન ટિફિન નહીં, આપણે શિરોમણી ગઈ, શિરોમણી લઈને હેડ્યા અને આગળ હોડો આવી ગયો. હવે આપણું બાઈક કાઢવું અંદર લાગે એવી.
તો કે હવે ખેતર જઈએ પછી બતાવીએ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે આવી જઈએ આપણા ખેતર શિવમણી લઈ અને પાણી ચાલુ હ. જો પાણી તો વાર્યું હોય નફો ભાઈ નિશાનભાઈ નેચર અમે જઈશું. આ પાણી વાળી હોય જો નિશાનભાઈ તો બીક લાગે ને કરતા. તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો તો ભાઈ. તો જય માતાજી મિત્રો, આપણે આપણા ખેતરમાં આવી ગયા અને આપણા પપ્પાને તો મજૂર ખાવી હઈ તો આપણે પાવડો જલાવ્યો હતા એટલે દોમાં મારવાનો ખર તાકમાં ગયા. જો તો એક બે ત્રણ ચાર સાપ આવી, પોણે ચાલુ હોય. તો કે તમે સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરી દો અને અમે પોણી વાળીએ. જય માતાજી. મિત્રો, આપણે અત્યારે આવી જઈએ વેટરમાં અને જો આપણે વેટરના બંકા જો લૂંટવા આવ્યા અને આપણે પેલા આવ્યા હતા લૂંટવા તો, અને આપણને તો આલે નહીં જ. અને ઉપર ચગર જો આપણે લૂંટવા તૈયાર છે અને પેલા લૂંટીને તગાવ આપણે લૂંટો માં લઈ લીધું યોને હાથમાં જાય. તો કે સબસ્ક્રાઈબ કરી દો. જય માતા, જય માતા મિત્રો, આપણે આવી જઈએ વેટરમાં અને આપણે જો પેલો માવો, આથી પૂરી, રોટલી અને આપણે અત્યારે વેટરમાં આવી જઈએ. બંકો બનાવશે રોટલી આપણે કરીને આવવાની સપ્લાયમાં હતા પણ હમણાં રાખ્યા. તો બસ સબસ્ક્રાઈબ કરી દો. જય માતા. તો જય માતાજી મિત્રો, અને આપણે અગિયાર આવીએ ગામમાં ફરી બળીને 10 વાગ્યા અને થાક બહુ લાગ્યો. અંધારામાં આપણું ઘર આપણા ઘેર આવી રહ્યું. લાઇટ બાઇટ બંધ કરી છે અને આપણી ચેનલ ગમતી હોય તો આપણે લાઈક સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી મિત્રો.